નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર Gala Assignment બુક 2026 ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનના પ્રશ્ન પેપર નંબર 3ના વિભાગ ડીની વાત કરવાના છીએ. અહીંયા પ્રશ્નપત્ર નંબર 3નું વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના દરેક વિષયના અને દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે Gala Assignment બુક 2026ના દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમને એમની પીડીએફ પણ તમને મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026 પ્રશ્ન પેપર નંબર 3 વિભાગ ડી. તો આ રીતના વિભાગ ડીના પ્રશ્ન છે 47, 48, સામેના પેજ ઉપર 49, 50, 51, 52 ને 53 આ રીતના છે. ત્યાર પછી 54મું છે, આ નકશો છે, આ રીતનો નકશો છે. તો જોઈએ આપણે પ્રશ્નના જવાબ સાથેની સમજૂતી. તો અહીંયા પ્રશ્ન પેપર નંબર 3 વિભાગ ડી, એમાં 47મો પ્રશ્ન છે, ગણિત શાસ્ત્રે ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધો વિશે નોંધ લખો. તો અહીંયા ગણિત શાસ્ત્રના ક્ષેત્રે આર્યભટ્ટનું યોગદાન અદ્વિતીય છે અને મહત્વપૂર્ણ છે. તેમની મુખ્ય શોધ નીચે મુજબ છે. શૂન્યની શોધ. આર્યભટ્ટે શૂન્યની શોધ કરી, જેણે ગણિતને અત્યંત સરળ અને ક્રાંતિકારી બનાવ્યું. પાઈનું મૂલ્ય. પાઈની કિંમત 22ના છેદમાં 7 અથવા 3.14 જેટલી થાય તેવું જણાવ્યું છે, જે આજનું મૂલ્ય ખૂબ જ નજીક છે. પછી ગોલકના પરિઘ અને વ્યાસ. તેમણે પ્રતિપાદિત કર્યું કે ગોલકના પરિઘ અને વ્યાસનો ગુણોત્તર દર્શાવવા અચળાંક પાઈ છે. ચોથું, દશાંશ પદ્ધતિ. તેમણે દશાંશ પદ્ધતિનો વિકાસ કર્યો, જેનાથી ગણતરી ખૂબ જ સરળ બની. આર્યભટ્ટિયમ ગ્રંથ. તેમણે આર્યભટ્ટિયમ નામનો પ્રખ્યાત ગ્રંથ લખ્યો, જેમાં ગણિત, અંકગણિત, બીજગણિત, રેખાગણિત અને ખગોળશાસ્ત્રના મૂળભૂત સિદ્ધાંતનો સમાવેશ થાય છે. ખગોળશાસ્ત્ર. તેમણે સૌપ્રથમ વૈજ્ઞાનિક રીતે સાબિત કર્યું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને તેથી દિવસ રાત થાય છે. તેમણે ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડવાનો છે એમ પણ સાબિત કર્યું હતું. ત્યાર પછી આગળ 48મો પ્રશ્ન આવે છે, નીચેની ઐતિહાસિક વ્યક્તિઓનો પરિચય આપો.
એમાં આર્યભટ્ટ, મહર્ષિ ચરક અને વરામિહિર. એમાં પેલું આર્યભટ્ટ. આર્યભટ્ટ પ્રાચીન ભારતના મહાન ગણિતશાસ્ત્રી અને ખગોળશાસ્ત્રી હતા. તેમણે શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કરી. તેણે પાઈનું સ્થિર મૂલ્ય આપ્યું અને આર્યભટ્ટિયમ ગ્રંથની રચના કરી. ખગોળ વિજ્ઞાનમાં પૃથ્વીના ભ્રમણ અને ગ્રહણના વૈજ્ઞાનિક કારણોની સમજ આપીને તેમણે વિજ્ઞાન જગતને નવી દિશા આપી. મહર્ષિ ચરક. મહર્ષિ ચરક પ્રાચીન ભારતીય ચિકિત્સાશાસ્ત્રના એટલે કે આયુર્વેદના મહાન આચાર્ય હતા. તેમણે ચરક સંહિતા નામના પ્રસિદ્ધ ગ્રંથની રચના કરી. આ ગ્રંથમાં તેમણે 2000 કરતાં પણ વધુ વનસ્પતિ ઔષધિનું વર્ણન કર્યું. તેમણે મનુષ્યના શરીરની રચના અને રોગોના નિદાન તથા ઉપચાર પદ્ધતિઓનું વિસ્તૃત વર્ણન કર્યું. વરામિહિર. વરામિહિર ગુપ્ત યુગના મહાન ખગોળવેત્તા અને જ્યોતિષશાસ્ત્ર હતા. તેણે બૃહદ સંહિતા નામના ગ્રંથની રચના કરી, જે ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રનો એક પ્રમાણભૂત ગ્રંથ માનવામાં આવે છે. તેમણે આ ગ્રંથમાં આકાશી ગ્રહો અને તેમની ગતિ, મનુષ્ય પર તેમની અસરો, લગ્ન, તળાવ, કૂવા ખોદાવા જેવા પ્રસંગો માટેના શુભ મુહૂર્તોની માહિતી આપી છે.
ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે. આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ 10 છે, એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળે. એમાં પહેલું છે પ્રશ્નપત્ર 1 ને પ્રશ્નપત્ર 2 વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર 1 છે એની પીડીએફ અને વિડીયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર 1 ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વિડીયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો.
49મું, ડાંગરના પાક માટે કયા અનુકૂળ સંજોગો જરૂરી છે? તેનું નોંધપાત્ર ઉત્પાદન કરનારા ભારતના રાજ્યોના નામ જણાવો. તો જવાબ, ડાંગર ભારતનો સૌથી મહત્વપૂર્ણ ધાન્ય પાક છે. અનુકૂળ સંજોગો, એમાં આબોહવા. તો ડાંગર ઉષ્ણકટિબંધનો ખરીફ પાક છે. તેને ગરમ અને ભેજવાળી આબોહવા અનુકૂળ છે. તાપમાન, તેને લઘુત્તમ 20 સેલ્સિયસ તાપમાને અને વાવણી સમયે 25 સેલ્સિયસથી વધુ તાપમાન જરૂરી છે. વરસાદ,
તેને 100 સેમી કે તેથી વધુ વરસાદની જરૂર પડે છે. ઓછા વરસાદવાળા વિસ્તારોમાં સિંચાઈની મદદથી આ પાક લઈ શકાય છે. જમીન. તેને નદીઓના કાપની ફળદ્રુપ જમીન સૌથી વધુ માફક આવે છે. ઉત્પાદન રાજ્યમાં ડાંગરનું સૌથી ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં થાય છે. આ ઉપરાંત તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઉત્તર પ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ અને પંજાબ તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. 50મું, એમાં પેલું છે ભારતના અર્થતંત્રમાં કૃષિનું યોગદાન વર્ણવો અને બીજો છે મકાઈના ઉપયોગ જણાવો. તો પેલો પ્રશ્ન છે એનો જવાબ છે ભારતના અર્થતંત્રમાં કૃષિનું યોગદાન. કૃષિ ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ સમાન છે. તેનું યોગદાન નીચે મુજબ છે. રોજગારી. તે દેશની લગભગ અડધા ભાગની વસ્તીને રોજગારી પૂરી પાડે છે. રાષ્ટ્રીય આવક. કૃષિ ક્ષેત્ર દેશની કુલ ઘરેલું પેદાશ જીડીપીમાં લગભગ 17% જેટલો હિસ્સો ધરાવે છે. નિકાસ. ચા, કોફી, મસાલા, તમાકુ, કપાસ જેવી કૃષિ પેદાશોની નિકાસ દ્વારા દેશને કિંમતી વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થાય છે. ઔદ્યોગિક કાચો માલ. તે સુતરાઉ કાપડ, ખાંડ, શણ જેવા અનેક ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. અન્ન સુરક્ષા. કૃષિ ક્ષેત્ર દેશની વિશાળ જનસંખ્યા માટે અનાજ અને ખાદ્ય સામગ્રીનું ઉત્પાદન કરી સુરક્ષા પૂરી પાડે છે. મકાઈના ઉપયોગ. મકાઈ ખરીફ ધાન્ય પાક છે. તેનો મુખ્ય ઉપયોગ નીચે મુજબ છે. ખાદ્ય પાક. તે ડાંગર પછી અને ઘઉં પછી વિશ્વમાં સૌથી વધુ વવાતો પાક છે અને દુનિયાના ઘણા ભાગોમાં તે લોકોનો મુખ્ય ખોરાક છે. પશુ આહાર. તે મોટે પાયે પશુના આહાર ચારા તરીકે ઉપયોગ થાય છે. ઔદ્યોગિક ઉપયોગ. મકાઈના ઔદ્યોગિક રીતે ઉપયોગ થાય છે. તેમાંથી સ્ટાર્ચ, ગ્લુકોઝ અને ખાદ્ય તેલનું ઉત્પાદન કરવામાં આવે છે. ત્યાર પછી 51મું છે ગરીબી ઉદ્ભવવાના કારણો જણાવો. ભારતમાં ગરીબી ઉદ્ભવવાના મુખ્ય કારણો નીચે મુજબ છે. પહેલું, ખેતી ક્ષેત્રે અપૂરતો વિકાસ. ભારતમાં કૃષિ ક્ષેત્રે ઓછી આવક, ઉત્પાદકતા અને સિંચાઈની અપૂરતી સગવડોને કારણે ખેડૂતોની આવક નીચી રહે છે, જે ગરીબીનું મુખ્ય કારણ છે. વસ્તી વધારો. દેશમાં ઝડપથી વધતી વસ્તીને કારણે સંસાધનો પર દબાણ વધ્યું છે અને માથાદીઠ આવક નીચી રહી છે. શિક્ષણનું નીચું સ્તર. શિક્ષણ અને તાલીમના અભાવે લોકોને સારી રોજગારીની તકો મળતી નથી, જે તેમને ગરીબીમાં ધકેલે છે. ચોથું, અસમાન આવક અને સંપત્તિની વહેંચણી. સમાજમાં આવક અને સંપત્તિની અસમાન વહેંચણીને કારણે ધનિકો વધુ ધનિક અને ગરીબો વધુ ગરીબ બન્યા છે.
પાંચમું, બેરોજગારી. ઉદ્યોગોનો ધીમો વિકાસ અને રોજગારીની ઓછી તકોને કારણે બેરોજગારીનું પ્રમાણ ઊંચું રહ્યું છે, જે ગરીબીમાં વધારો કરે છે. સામાજિક કારણો. જ્ઞાતિ પ્રથા, રૂઢિઓ અને પરંપરાઓ પાછળ થતા બિનજરૂરી ખર્ચાઓ પણ લોકોને દેવાદાર અને ગરીબ બનાવે છે. ત્યાર પછી 52મું છે, મનરેગા કાર્યક્રમની સ્પષ્ટતા કરો. મનરેગાનું પૂરું નામ છે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી અધિનિયમ. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારોમાં રહેતા પરિવારોના પુખ્ત વયના સભ્યોને નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા 100 દિવસ શારીરિક શ્રમ આધારિત રોજગારીની કાયદાકીય ગેરંટી આપવાનો છે, જેથી તેમની આજીવિકા સુરક્ષિત બને. મુખ્ય જોગવાઈઓ. આ યોજના હેઠળ ગામના દરેક પરિવારના એક સભ્યને 100 દિવસની રોજગારીની ખાતરી આપવામાં આવે છે. બીજું, કામ માગ્યા પછી જો સરકાર 15 દિવસમાં કામ પૂરું ન પાડી શકે તો અરજદારને નિયમ મુજબ બેરોજગારી ભથ્થું ચૂકવવામાં આવે છે. આ યોજના હેઠળ ગામમાં જળ સંચય, રસ્તા, વૃક્ષારોપણો, શૌચાલય નિર્માણ જેવા ગ્રામ ઉદ્ધારના કામો કરવામાં આવે છે. આ યોજનામાં મહિલા માટે ઓછામાં ઓછી એક તૃતીયાંશ ભાગની રોજગારી અનામત રાખવામાં આવી છે. મહત્વ. આ કાર્યક્રમ ગ્રામીણ ગરીબોને રોજગારી આપીને તેમને ગરીબીમાંથી બહાર લાવવામાં મદદરૂપ થયો છે. ત્યાર પછી 53મું છે, વૃદ્ધોના રક્ષણ અને કલ્યાણ માટે સરકારે કઈ કઈ જોગવાઈઓ કરી છે? કેન્દ્ર સરકારે વરિષ્ઠ નાગરિકોના કલ્યાણ માટે વરિષ્ઠ નાગરિકો અંગેની રાષ્ટ્રીય નીતિ 1999 અમલમાં મૂકી છે. આ નીતિ અંતર્ગત વૃદ્ધોને નીચે મુજબ સવલતો અને સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. પેન્શન અને આર્થિક સહાય. નિરાધાર વૃદ્ધોને આર્થિક રીતે મદદરૂપ થવા માટે પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાશ્રમ પેન્શન યોજના હેઠળ ગરીબી રેખા નીચે જીવતા વૃદ્ધોને સહાય આપવામાં આવે છે. વૃદ્ધાશ્રમોની સ્થાપના. જે વરિષ્ઠ નાગરિકો તેમના સંતાનો દ્વારા તરછોડી દેવામાં આવ્યા હોય અથવા જે નિરાધાર હોય તેમના માટે રાજ્ય સરકાર દ્વારા જિલ્લામાં વૃદ્ધાશ્રમ ઘરડાઘર ખોલવામાં આવ્યા છે. મુસાફરીમાં રાહત. વરિષ્ઠ નાગરિકોને રેલવે અને રાજ્ય સરકારની બસોમાં મુસાફરીના ટિકિટ દરોમાં કન્સેશન આપવામાં આવે છે. નાણાકીય બચતમાં લાભ. બેંક અને પોસ્ટ ઓફિસમાં જે વરિષ્ઠ નાગરિકો દ્વારા કરવામાં આવતી બચત પર વધુ વ્યાજ આપવામાં આવે છે. કાયદાકીય રક્ષણ. સરકારે માતા પિતાના વરિષ્ઠ નાગરિકોનું ભરપોષણ અને કલ્યાણ સંબંધિત કાયદો 2007માં અમલમાં મૂક્યો છે. આ કાયદા મુજબ વરિષ્ઠ નાગરિકોને તેમના સંતાનો પાસેથી ભરપોષણ મેળવવા કાયદેસરનો હક આપવામાં આવે છે. જે સંતાનો તેમના માતા પિતાની સાર સંભાળની જવાબદારી નિભાવતા નથી તેમને સજા કરવાની જોગવાઈ કરવામાં આવી છે. 54મું, તમે આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. તો કાપની જમીનનો એક વિસ્તાર, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, તમાકુ ઉત્પન્ન કરતો એક પ્રદેશ અથવા એરંડા ઉત્પન્ન કરતો એક પ્રદેશ, ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગનું કેન્દ્ર. તેના જવાબ છે આ. ભારતનો વિશાળ મેદાની પ્રદેશ પંજાબ, હરિયાણા, બિહાર, પશ્ચિમ બંગાળ. પછી અસમ રાજ્યમાં બ્રહ્મપુત્રા નદીના કિનારે બીજાનો જવાબ. ત્યાર પછી ગુજરાતના ખેડા જિલ્લાનો ચરોતર પ્રદેશ, મધ્ય ભાગ, આંધ્રપ્રદેશનો દરિયા કિનારો તમાકુ માટે, અને ઇલેક્ટ્રોનિક્સ માટે કર્ણાટક રાજ્યના દક્ષિણ પૂર્વ ભાગમાં. આ રીતનું તમે નકશામાં બતાવી શકો છો. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026 વિષય સામાજિક વિજ્ઞાનના પ્રશ્નપત્ર 3ના વિભાગ ડીનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશનના વિડીયો મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને દરેક પ્રશ્નપત્રની પીડીએફ તમારે જવાબ સાથે જોઈતી હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો.